છો મારી યુટ્યુબ ફેમિલી મજામાં? જો તમને બધાને એક વાત કહેવા માંગુ છું તો ધ્યાનથી સાંભળી લેજો કે તમે પણ વીડિયો બનાવતા હોય તો વીડિયો બનાવતું જ રહેવાનું, કે વ્યૂઝ નહીં આવે, સબસ્ક્રાઈબર નહીં આવે એવું ના વિચારવાનું દોસ્તો. ભલે ને તમારા વ્યૂઝ નહીં આવે કે સબસ્ક્રાઈબર નહીં આવે કે તમારે વોચ ટાઈમ નહીં બઢતો હોય, એનો વાંધો નહીં. તમારે વિડીયા પોતાનો ફેસ લાવીને વિડીયો બનાવવાના, કોઈ બીજાનો વીડિયો અંદર નાખવાનો પણ નહીં, નહીં તો તમારે કોપીરાઇટ આવશે અને વીડિયો વાયરલ નહીં થાય. અને આપણી ચેનલમાં આપણે જો વીડિયો નાખીએ ફક્ત એક જ વાર નાખવાનો, બીજી વાર પાછા આપણે ડાઉનલોડ કરીને પાછા કોપી કરીને પાછા નાખી તો એ તમારો વીડિયો બગડશે. એટલે તમને હું કહું છું કે વીડિયો સારી રીતે બનાવો અને બીજો કોઈ વીડિયો ચેનલમાં નહીં નાખવાનો, આપણો પોતાનો જ વીડિયો નાખવાનો. તમે ગમે એવા વીડિયો બનાવતા હોય, કોઈ ડાયલોગ બનાવતા હોય કે કોઈ કોમેડી, તો આવું બધું ના કરાય દોસ્તો યુટ્યુબમાં. કેમ કે હવે યુટ્યુબ કોઈ બીજાના રૂપિયા પર પૈસા નથી દેતું, એટલે પોતાનો જ વીડિયો બનાવવાનો અને પોતે જ કન્ટિંગ, પોતે એડિટિંગ કરવાનું. અને પછી એમાં બીજું કોપીરાઇટના કોઈ સંગીત નહીં નાખવાના, એનાથી પણ કોપીરાઇટ આવી જશે. એટલે આપણે પોતે વીડિયો બનાવવાનો અને આપણે એવું સંગીત લેવાનું કે કંઈ કોપીરાઇટ નહીં આવે એવું એડિટિંગમાં કે ગમે એમાં. અને તમે સાદો સિમ્પલ વીડિયો બનાવતા હોય તોય હાલે, પણ પોતાનો વીડિયો જોઈએ. અને બીજું તો કંઈ નથી કહેવા માંગતો, કેમ કે બીજાના તમે વીડિયો નાખશો તો યુટ્યુબમાં તમારે લાઇકની લાઇક પણ આવશે અને સબસ્ક્રાઈબ પણ પણ વધશે, પણ ચેનલ મોનિટાઈઝ નહીં થાય, એ તો તમે સમજી લેજો. એટલે એટલે તમને કહું છું કે તમે પોતાનો જ વીડિયો બનાવજો અને પોતે જ વીડિયો નાખજો અને પોતાનો ફેજ હોય ત્યારે જ યુટ્યુબમાં હવે પૈસા મળે છે, ને ત્યારે પૈસા નથી મળતા. એટલે આ વીડિયો આગળ શેર કરી દીજો અને આ ચેનલની પણ સબસ્ક્રાઈબ કરી દીજો. આવા ને આવા વીડિયો તમને આગળ જોવા મળશે. જય હિન્દ અને જય જવાન.